મમ્મીએ સવારની તૈયારી કરી દીધી છે, ચૂલો બનાવી દીધો છે. કયા કીડીઓ છે? હોવે હા, બહુ કીડીઓ નીકળી આ તો. હજુ હજુ નજીક લાવો થોડું, નીચે મૂકશો તો લાકડા. હા, અલા પાણી મૂકવા લઈ જાય છે. અહીં નજીક બાંધી દો ને હવે, પણ તઈ છે બાંધ્યા વગર કઈ આવવા દેવાનું ના. ઘાસ સુકાઈ જાય ને પછી એના બાળી મૂકવાનું બેટા. અહીં બાંધવાના, અહીં નહીં લેવાનું. હોવે, પાપડી બનાવવાની હો મમ્મી, ખાવા માટે. ચૂલો છે એટલે મસ્ત બનશે. તપેલું કમ્પ્લીટ આવી ગયું. હા, ગીઝર તો છે અમાર ઘરે, પણ ગીઝર છે અમારા ઘરે, પણ લાકડા બહુ જ પડ્યા છે અમારા ઘરે, એટલે મમ્મી કે ચૂલો આ વખતે સળગાઈ દઈએ અને ગીઝરના પાણીથી નાહવાની મજા નહીં આવતી.
લાકડો બહુ પડ્યો. આવે તો મજા પણ આ હારો લાકડો.
મને તો નહીં આવતું ગરમ પાણી, એટલું બધું આવતું જ નહીં ને. હવે આ ચૂલામાં કાલે ગરમ પાણી મસ્ત થશે. કાયું વહેલો ઉઠી જજે હા કાલે. શું કીધું? ઉઠી જઈશ ને તો ગરમ ગરમ પાણી એ નવા મળશે.
ચલો ચલો, લઈ લે માનસી, એને ઊંચું પાડજે.
હા ને, કઈ મૂકી દઉં? અભી શું કરો છો સ્ટોર રૂમમાં? મમ્મીએ તો સવારની તૈયારી કરી દીધી હો.
હમ.
મમ્મી કે ગરમ ગરમ પાણી એ નવા મળશે એમ. ચૂલો સળગાવવાની તૈયારીઓ કરી દીધી અમે બહાર.
ઠંડી લાગે તો શું કરવાનું? સવાર ના એને ખબર પડે, મોડા ના એને કશું નહીં,
સવારે. હા, મને તો સવારે ગીઝરનું પાણી તો આમ શરીર પર અડતું જ નહીં યાર.
અડતું જ નહીં.
ચૂલાનું પાણી જોજો, કાલે અડધા તપેલા તો ત્રણ બે ડોલ અઢી ડોલ ભરાશે બોલા, એટલું ગરમ પાણી થશે. લાકડા એટલા મસ્ત છે, સૂકા સૂકા.
એની ગીઝરમાં થાય, પણ આપણે અહીં વધારે ઠંડુ પાણી થઈ જાય ને, ઠંડી વધારે નહીં.
ઉપર પેલો હોજમાં ઠંડુ પાણી વધારે થઈ જાય ને, એટલે પછી હોજમાં પાણી ઠંડુ હોય એટલે નીચે ગરમ આવતા વાર લાગે ને. આજે દાળ ભાત છે અને આજે સાંજે કઈ જવાનું છે ભાભી આપણે સાંજે?
એ હવે સાંજે જઈશું એટલે જ ખબર પડશે.
એવું છે.
હમ.
હા, આજે સાંજે પ્રોગ્રામમાં જવાનું છે અમારે એક, એટલે આજે જમવાનું વહેલું બનાવી દીધું છે અને છોકરાઓનું હોમવર્ક બી વહેલું પૂરું કરી દઈશું, તો સાંજે જવા મળશે પ્રોગ્રામમાં.
દાળ તો બની ગઈ માનસી, પણ ભાત મેલવાનો થયો. મેં કહું સારું બંધ કેમ થઈ ગયો ગેસ? તારા તો બોટલ પતી ગયો.
આ બહુ કંટાળો આવે ખબર તમને?
હા, કનેક્શન.
હવા કરતા કરતા આ રામાયણ થાય એટલે બહુ.
હા, એ જ ને. એ તો મેં જોયું તો સારું થયું. એક વખત તો મારે કેવું થયું હતું ખબર છે માનસી? મને એમ કે ગેસ ચાલુ જ છે ને, તો જમવાના ટાઈમે મેં કીધું હા ભાત થઈ ગયો, હું કંઈક ગઈ હતી, મને એમ કે મમ્મીએ બંધ કરી દીધું હશે. તારા તો ખાવાના ટાઈમે જ મેં કહું કુકર કેમ ઠંડુ છે, તાર તો અંદર એમને એમ જ હતું.
અંદર પાણી પાણી જતું એમ.
હા, પાણી પાણી હતું. એવું થયું હતું મારે એક વખત. હમ.
પરમ શાંતિ થઈ જશે.
તો જમવાનું બનાવતા હોય ને સૌથી મોટો કંટાળો આવે ને લેડીઝોને, તો આ ગેસની બોટલ <laughs> જાય ને પતી જાય ને એટલે બહુ કંટાળો આવે યાર.
બહુ કંટાળો આવે. એમાં મને તો બહુ ખાસ આ મોટો ડખો લાગે મને.
હમ. હા, ખબર નહીં પેલો ગેસ ક્યારે આવે છે. પાઇપો તો નંખી ગયા છે.
પાઇપો નાખી ગયા છે પણ હજુ કોઈ કનેક્શન જોવા માટે આવ્યું નહીં હજુ.
હમ. આવ્યું નથી.
હવે સરકારનું કામ છે, વારા ફરતી વારો આવે.
હમ.
આગળની લાઈનમાં થઈ ગયું છે અડધું પડધું.
આપણી લાઈન બધી થઈ ગઈ છે.
આ અમારી લાઈનમાં ખાલી પાઇપ એકલી જોઈન્ટ કરીને ગયા છે. હવે ક્યારે આવે કોને ખબર. આવશે એટલે શાંતિ થશે.
હમ.
આ ચેન્જ કરવાની એ બહુ મોટી રામાયણ. અરે લાગે આ તો આપણને આવડે છે, અમુક બિચારી સ્ત્રીઓ એવી હોય છે ને ભાભી કે બોટલ ચેન્જ કરતા નહીં આવડતો, અને અમુકને તો બીક લાગે છે, તો સામે કોઈ રહેતું હોય ને એને બોલાઈ લાવે, ભાઈ નાખ્યા કોને.
નહીં આવડતું. નહીં આવડતું, નહીં આવડતું. હમ.
એટલે આ બહુ એ વસ્તુ છે કે જેને આવડે ને એને જ આવડે.
આપણે તો જાતે જોઈન્ટ કરી દઈએ છે.
આપણે તો જાતે જ બોટલ હો જાતે ઉચકી લઈએ.
હમ.
બાટલા વાળો આવે તો પુરુષને બૂમ ના પાડે, બૈરાને બૂમ પાડે, બેન બોટલ આવજો કે.
હા.
અને બધાને ઘરે પુરુષ બોટલ ઉચકીને બહાર જાય, અમારે તમારે જ ઉચકીને બહાર જવું પડે.
અહીં તો મેં જાતે જ કરી છે. 8 વાગી ગયા.
ખાલી જઈએ, આ વાસણ હમણાં જ ઘસે, હવે જઈએ.
હમ.
ટાઈમ થઈ જ ગયો છે આમ તો, પણ જઈએ હવે.
રેડી થઈ ગઈ.
ચલ.
હા, તો અમારે છે ને અત્યારે સમાજનો પહેલો શું કોણ બોલાવે છે?
સમાજનો પહેલો પ્રોગ્રામ છે આવો સમાજોત્સવ, જે મુખ્ય વક્તા આપણે જે પ્રવચન આપણે વક્તા કરે છે ને, જે મુખ્ય આપણે ડૉક્ટર અંકિતા મુલાણી, એમને બોલાયા છે.
એમને બોલાયા છે.
જે ઇન્સ્ટાગ્રામ પર બી છે ને ફેસબુક પર બી છે. એમની જે સ્ટોરી, જે વાત કે છે, જે એમના જે બધા મોટિવેશન આપે છે ને, એ બહુ સરસ આપે છે, સમાજનું આપે છે, પરિવારનું પણ આપે છે.
મોટિવેશન માટે. સમાજનો અને આપણું પરિવાર વિશેનું છે.
એમને સાંભળવા માટે અમે જવાના છીએ. આજે અમારા ગામમાં બોલાયા છે, પટેલવાડામાં.
હા, તો હું જાઉં છું, માનસી જાય છે અને મમ્મી. હે ને, મમ્મી આવે છે કે નહીં આવતા? હે.
મમ્મી આવે છે, પણ મમ્મી એવું કીધું કે તમે આગળ, હું પાછળ બેસીશ, કેમ કે
હમ. હા,
એમનાથી બહુ બેસી ના રહ્યો, એમના સવાર વહેલું ઉઠવાનું, કદાચ એ આવતા રહે ઘેર, પણ આપણે બે તો બેસીશું
હા, તો છોકરાઓ છે ને હવે, છોકરાઓ છે ને એક રૂમની અંદર એક ગાડી મોકલી દીધા ટીવી જોવા માટે, કેમ કે છોકરાઓને લઈને જઈએ ને તો મજા નહીં આવતી.
અને અમે જતા રહે.
એ લોકોને પેલું કેવું, એ વચ્ચે વચ્ચે બોલ બોલ કરે, બેસે એના 2-3 કલાક, એટલા માટે. અને ઠંડી બહુ છે. હા માનસી, સ્વેટર પહેરી લેજે.
મન તો નહીં ગમતું સ્વેટર, એટલે હું તો નહીં લઉં.
ના, હું સ્વેટર પહેરી લઉં છું. તો ચલો જઈએ. અને તો એનો તમને થોડો વિડીયો જો લેવાશે તો લઈશું, બાકી નહીં.
ના, હા, લઈશું જ. ના, લઈશું જ. હું આગળ બેસીશ ને આપણે, એટલે હું તો લઈ જ લઈશ.
ખર્ચો જ કરવો તો ભલે માણસ કોકના શિક્ષણમાં કરે કે આવા કાર્યક્રમમાં ખર્ચો કરવાનો છે, બહુ ઠીક ન કર્યો. એટલે કોઈને હું ટાઈ ટાઈ ફિશ કહું તો એ માણસને શેર લોહી ચડ્યું હોય ને તો પાછે બસ શેર ઉતરી જાય. અંગૂઠો એવું કહે છે કે મારી પાસે એટલી બધી તાકાત છે કે હું સ્ટેમ્પ પેપરની અંદર આમ કરી આમ મારો અંગૂઠો મારું ને ત્યાં સામેવાળાના દસ્તાવેજની અંદર માલિકો બદલી નાખું, આટલી બધી તાકાત તો કે અંગૂઠો એમ કહે છે મારી પાસે છે. એટલે તરત બાજુવાળી આંગળી હું કીધું ખબર, બંધા બંધા બંધા, લેડીઝ ફર્સ્ટ હોય પણ તે આવવા નથી દીધા. પણ તું સાંભળ, તારી કરતાં હું મોટી કેવો, કારણ શું? અંગૂઠા એવું કીધું તું હું માલિક બદલી નાખું, એટલે આંગળી એવું કહે છે 5 વર્ષે મતદાન આવે હું તો દેશનો રાજા બદલી નાખું, આટલી બધી તાકાત મારી પાસે છે. એટલે તારે મને તે એવું કહેવું પડે કે મોટી છું. સમજો, આ બધાને મોટામાં જ બાંધવાનું થાય છે, મોટું કોણ, આ એમાં જ બાંધવાનું થયું છે. એટલે બીજી આંગળી શું કીધું, 5 વર્ષે મતદાન આવે અને તમે બધા મતદાન કરવા જાઓ છો ને, એક એક મતની કિંમત છે, પાછા જાજો, તમે ઈચ્છતા હોય ખાડા રસ્તામાં ન રહે પાછા મતદાન કરજો.
હા,
તો તમે ઘરે જ તમારે ગોદડું ઓઢીને હુઈ જાવ, હમણાં ચૂંટણી આવશે 2027ની, અને એની અંદર પછી એમ કે ખાડા કોઈ બુરતું નથી, એ ન બુરે ભાઈ. તમે મતદાન કરવા તમે ઈચ્છતા હોય એ પાર્ટી આવે તો એ ખાડા બુરાય, બાકી કોઈને કામ કરવા માટેનું ઇન્ટરેસ્ટ કોઈને નથી. આંગળી એવું કહે છે હું દેશનો રાજા બદલી નાખું. તરત ત્રીજી આંગળી એવું કીધું તુંય બંધા બંધા. તરત ત્રીજી આંગળી શું કીધું, સાઈઝ જો, સાઈઝ જો, તમારા હાથની આંગળીઓ જો સૌથી વધારે મોટી કઈ છે, વચ્ચેની છે.
મોટી.
પણ એને ખબર નથી આપણે ગુજરાતીમાં કહેવત છે મોટા એટલા, આ તમે કહો છો હું નથી કહેતી, મોટા એટલા ખોટા.
ખોટા ખોટા.
હાલો હું તમારે બોલ દઉં, જ્યાં તમે ત્યાં હું પકડશે બધાને આપણે પોલીસ પકડી જાય કે આ બધા અમારે ભેગી થઈને વાતો કરે છે. પણ મોટા એટલા ખોટા ખરેખર એટલા માટે કે કદાચ કોઈ પણ પોલિટિકલ વ્યક્તિ છે આપણે આંગણે આવે એવું કહે કે ચૂંટણી નજીક આવતી હોય ને એટલે બધા જ કાર્યક્રમો, નાનામાં નાનો કાર્યક્રમ હોય ને એની અંદર એ જાય. પછી આ મંચ ઉપર આવીને એવું કહે કે અહીં કોઈ બેઠું નથી ને, પોલિટિકલ નથી બેઠું ને, બેઠું હોય તો છૂટો ઘા, તમને જ, હા તમને જ. મંચ ઉપરથી ઘણી વખત એવું કહેતા હોય કે ભાઈ હું તમારો જ છું, તમારા જ વિસ્તારનો છું, તમારે એની ટાઈમમાં જ્યારે પણ કામ કરે ત્યારે, કામ પડે ત્યારે એમ તમે મને કહેજો. અને પછી તમે એની ઓફિસની બાજુમાં જ રહેતા હોય ને તમે રોજ સવારમાં જાઓ ને તમને એની ગાડીનો પંચર કરવાવાળું કોઈ જોવા ન મળે, એને ઘરની લાઇટ એક વખત ચાલુ ન જોવા મળે, તમને ખબર જ ન પડી માણસ ક્યારે આવીને ક્યારે વયો જાય. એટલે તમારા કામ તો પછીની વાત, તમને એનું મોઢાના દર્શન કરવા માટે તમારે એક શ્રીફળની માનતા કરવી પડે કે આ માણસ મને મળે કેદી.
પણ વચ્ચેની આંગળી એવું કહે છે કે મોટા એટલા ખોટા, એટલે કે તુંય નાની છો. એટલે તરત એના પછીની આંગળી એવું કીધું, સૌથી મોટી હું કહેવાઉં, કારણ આપો ભાઈ, કારણ વગરનું બધું ખોટું, સાબિતી વગરનું કાંઈ થાય નહીં. તરત એ આંગળી એવું કીધું કે આ દેશનો રાજા તો બનાવી શકે આ આંગળી, પણ આ આંગળીથી જ્યાં સુધી એની તિલક વિધિ ન થાય, જ્યાં સુધી એની શપથ વિધિ ન થાય, ત્યાં સુધી એનું કંઈ કામનો આરંભ થાય નહીં.
નહીં.
એટલે સૌથી પહેલી તિલક વિધિ કરવા માટે હું કામ લાગુ. એટલે આ આંગળી એવું કહે છે સૌથી મોટી તો કે હું કહેવાય, બિચારી નાની એવી નાનકડા બાળકો જેવી ટચલી આંગળી વધી. હવે એને કેવું કે હું મોટી એમ, કારણ કે દેખાતા જ બધા એમ કે તું બંધ થાય ને ભાઈ તારું હું આવે, તારું ડાળિયું ન આવે. આ જેટલા જેટલા શબ્દો છે ને મારી સૌરાષ્ટ્રના છે, એટલે એકાદી હું તમને આપતી જઈને એકાદી જો તમે શીખી જાઓ ને તો મને એમ થાય કે હા હાલો અંકિતાબેન એ જીવતા રહ્યા, નકર તો એ 25-50 વર્ષના અંતે એક દિવસ નાશા શરીરનો નાશ થવાનો છે, પણ ક્યાંક જીવતા રહે ને એની આનંદ છે. ટચલી આંગળીએ કંઈથી રહેવાનું નહીં, તો બિચારીએ બીક લાગતી હતી, પણ છતાંય ડરતા ડરતા ધ્રુજતા ધ્રુજતા કીધું કે હું મોટી છું. એટલે બધા એને આમ જોયું, આમ આમ, ભાઈ કારણ આપો.
ઇમરજન્સી.
એટલે તરત આંગળીએ શું કીધું ખબર? ઇમરજન્સીમાં હું કામ લાગુ. તમે સમજ્યા નહીં નહીં. માત્ર એક ટચલી આંગળી ઉપર આખે આખા ગોવર્ધન પર્વતને ધારણ કરીને આખા એના ગોકુળિયાને બચાવી લીધું હતું ને. આ ઈ ઇમરજન્સીની વાત કરું છું તમને, પણ તમે સમજો આ પાંચે પાંચ હાચા હતા, પાછા બધાય હાચા હતા, કારણ કે બધાય વેલિડ રીઝન આપ્યું હતું. જગ્યા એક અને પાંચ માલિકો અને પાંચે પાંચની પાસે દસ્તાવેજ કે અમે જ છીએ એના માલિક. ઘરની અંદર બાંધવાનું થાય ને, કોઈ પણ કારણથી બોલવાનું કે બાંધવાનું થાય ને, તો એના બે વિકલ્પ હોય, કાં તો એ વડીલોની પાસે જાય અને કાં તો એ વકીલોની પાસે જાય. જો વડીલોની પાસે જાય ને તો એનું સમાધાન બાજુવાળાને ખબર ન પડે, ત્યાં સુધી કલા ઉપર કોણ રહેતું હોય ને એને ખબર ન પડે, એનું સમાધાન થઈ જાય. પણ વકીલની પાસે જ્યારે જાય ત્યારે આખા ગામની અંદર ધજાગરા થાય. પાંચ આંગળીઓ છે ને એના વડીલ એટલે હથેળી, આ પાંચે પાંચ આંગળીઓ ભેગી થઈને હથેળીની પાસે ગઈને હથેળીને એવું કીધું, હવે આનું સોલ્યુશન તમે આપો, અમે પાંચે પાંચ મોટા છીએ અને આ મોટાનો તાજ કોને પહેરાવો ને એ તમારે હવે જોવાનું છે. એટલે વડીલો છે ને એ બહુ ડાયા ને બહુ સમજણા છે, અને વડીલોએ આજ સુધીનો નિયમ છે કે બધાને ભેગા રાખ્યા છે. એટલે કોઈ દિવસ એમ નથી કીધું કે ભાઈ તું તારી રીતે ને હું મારી રીતે. વડીલોએ બહુ મજાની સલાહ આપી કે તમે પાંચ છો ને અલગ અલગ છો, તમે આવી રીતે પાંચે પાંચ ભેગા થઈ જાઓ અને આમ કોળીઓ ભરો ને અને કોકને તમે જમાડો ને, સરસ મજાની લાપસીનો કે ઢેફલું તમે આમ ભરીને કોકને આપો ને, આમ પાંચ ભેગા થઈને તમે આપો ને, તો સામેવાળા માણસને કદાચ વર્ષોની ભૂખ લાગી હોય ને તો એ વર્ષોની ભૂખ છે ને થોડીક વારમાં તૃપ્ત થઈ જાય. તમે જોયું હશે ઈશ્વરનું મોટું સ્વરૂપ છે અધ્યયન. આ જેટલી પણ મુસીબતો છે ને એ તમે છો ને એટલા માટે જ છે. સીતાજી એવું કે જ્યારે અગ્નિની અંદર સમાણા ત્યારે બે હાથ જોડીને કે તમે એવા ભળતા નચ વિપ્રયોગ, જન્મો જન્મ મળો ને તો તમે જ પતિ સ્વરૂપે મળો. અને આજની સીતા એમ કે સિયા, સોરી, આજની સિયા એમ કે આ જન્મ તમારો ને મારો છેલ્લો. આ તમે બોલો છો ને તમને બધાને અનુભવે લાગે છે જો કે આ જન્મ તમારો ને મારો છેલ્લો, આવતા જન્મ ભટકાતા નહીં. ભટકાવું તો મને ખબર પડવી જોઈએ કે હું શેરી બદલી નાખાય, પણ આપણે હવે એક શેરીમાં ભટકાવવું નથી. આ આજની સિયા છે. પણ પરિવારના કોઈ પુરુષ ઉપર આર્થિક સંકટ આવે, કોઈક માનસિક રીતે કોઈની પીડા હોય અને એનો હાથ પકડીને તમે એના ખભાથી ખભો મિલાવીને તમે એને એ અવસ્થામાંથી બહાર કાઢી શકો ને તો તમને ગર્વભેર સમાજ યાદ કરે, વિશ્વની અંદર તો એના દાખલા દેવાય. એક સરસ મજાનો પરિવારનો પ્રસંગ હતો અને પ્રસંગની અંદર એક બેન હતા ને, એના સગા કાકાજીનો દીકરો પરણતો હતો. એટલે એ દીકરાની વહુ બહુ ઘણા સમયથી એવું કહેતી હતી કે મારે તો દિયર મોટો થશે ને મારે તો એની જાન લઈને જવાનું છે, મારે તો એની ઘર પ્રસંગ આવશે. અને બરાબર એ જ સમયગાળો એવો કે જ્યારે એ સ્ત્રીના પતિને કરજ થઈ ગયેલું બરાબરનું અને પોતાના શરીર ઉપર એક પણ ઘરેણું સાચું રહ્યું નહોતું, ગળાની અંદર હાર નહોતો રહ્યો, કડલા નહોતા રહ્યા, ત્યાં સુધી કે નાકનો દાણો પણ પોતાની પાસે નહોતો રહ્યો, ત્યાં સુધી પોતાના પતિને જ્યારે પણ જરૂરિયાત હતી ને ત્યારે એણે એવું કીધું હતું કે હોનું છે ને આપી દો, પણ તમે આ અવસ્થામાંથી બહાર નીકળી જવા જોઈએ. આ સમયની વચ્ચે એ સ્ત્રીના આંખની, કાનની અંદર, નાકની અંદર જેટલા પણ ખોટા દાગીનાઓ હોય ને એને જોઈને તરત જ બીજી જે આ કાનાફૂસો કરવાવાળી આ ટોળા બેઠા હોય ને, ટોળા ને ટોળા લગ્નની અંદર, એ તરત એમ કહે કે જો તે આમથી તો ઓલી એમ કહેતી હતી નાનો હતો ત્યારથી મારા દિયરના લગ્ન છે, મારા દિયરના લગ્ન છે, આ ગળાની અંદર ને હાથની અંદર ને કાનની અંદર ને નાકમાં કાંઈ સાચું જ પહેર્યું નથી, હરમ જો એકાદું કાંઈ હાનું હોનાનું પહેર્યું હોય તો. એમાં વળી સ્ત્રીએ થોડુંક આમ વળી પોતાના પગ હકોર્યા એટલે કે જો પગની અંદર તો હાંકળાય પહેર્યા નથી હાચા, બધાને ખબર જ હોય એને હું કામ નથી પહેર્યું ને બધાને ખબર હોય, પણ છતાં એનાથી રહેવાય નહીં, પેટમાં દુખતું હોય ને પેટમાં દુખવાનું કારણ આવાય હોય, એટલે એક સ્ત્રીથી રહેવાય નહીં ને બોલી આખા બોલી બહુ, એટલે તરત એવું કે બેન અમથી તું એમ કહેતી તાર કાકાજીનો દીકરો પરણે, તમારે કઈ અબોલા થયા? ના રે બેન, મારે તો કાકાજીનો દીકરો જ પરણે, તારે હગ્ગો કાકાજી થાય? હા મારે હગ્ગા કાકાજી થાય એનો દીકરો પરણે. તો બેન આ ગળાની અંદર નાકની અંદર કાં તારે બધું આ ખાલી છે, આ કેમ બધું ખોટું પહેર્યું છે, કેમ તારે સાચા ઘરેણા ક્યાં છે? હજી તો એ કઈ સ્ત્રી જવાબ આપે એ ભેગું પુરુષોની જે બેઠક હોય ને એની અંદર એક પુરુષ આવે અને બધા એમ કે બાપા અહીંયા બેસી જાઓ, મુખી સાહેબ અહીંયા બેસી જાઓ, મુખી અહીંયા બેસી જાઓ, અહીંયા બેસી જાઓ, આમ જગ્યા થઈ જાય. અને એ હજી મુખી બેહવાની તૈયારી કરતો હોય ને ત્યારે સ્ત્રી આમ દૂરથી આંગળી ચીંધતી હોય ને એમ કહેતું હોય કે એ સાચું ઘરેણું મારું ન્યા છે, તમારા માટે આ કાનમાં પહેરવાનો, 15 તોલાનો મંગળસૂત્ર પહેરવાનો, ડોકમાં હાર પહેરવાનો, આ બધું સાચું ઘરેણું તમારા માટે એ હશે, પણ મારા માટે સાચું ઘરેણું છે ને એ મારો પુરુષ છે. તમે મંગળસૂત્ર કોના નામનું પહેરો?
પતિના
પુરુષ છે તો એના નામનું ને. પણ બિચારાને ટકો થઈ જાય ત્યાં સુધી એના કરજ આમ આમ કરે, આમ હાથને કાંઈ પગને ભેગું થાય નહીં, બિચારો આખી રાત ઊંઘી ન શકે, કોઈની હારે સારી રીતે બોલી ન શકે, સાંજે ઘરે આવે કેટલાયનું સાંભળીને ઘરે આવતો હોય, કેટલાયના ફોન આવતા હોય ને તમે એમ કહો કે મારે ઓલું લેવા જાવ ને આ લેવા જાવ ને આ કજિયો હતો ને હાહુ ને યાર આમ ને બેનપણીને યાર ને ઓલાની યાર, એને બિચારાને ક્યાંય ભેગું નથી થતું. એક વખત એનો ચહેરો જોવો ને એટલે ખબર પડી જાય કે આ માણસ કેટલામાંથી પસાર થાય છે. 5 તોલાનું મંગળસૂત્ર કોના નામનું પહેરશું આપણે? મને એમ થાય કે એ હયાત નહીં હોય તો કોના નામનું પહેરશું? એના મનની અંદર જો બે ભારણ હોય ને, એક આર્થિક ભારણ અને એક માનસિક ભારણ, તો આ બે ભારણ જે હળવા કરી શકે ને આને ઘરની સ્ત્રી કહેવાય. લ્યો, એણે હંમેશા મા ઉપર વધારે લખ્યું છે. બાપ કમાણી કરીને લાવે છે, પણ એ માએ બાળકને હાલતા, બોલતા, ખાતા, પીતા, સૂતા, નાચતા, ગાતા આ બધું જ શીખવ્યું છે. પણ એ બાળક મોટું થઈ જાય અને કોઈ એનું ભણતરનું કામ હોય કે કોઈ એને નિર્ણય લેવાના હોય ને, એટલે પછી એને મા કંઈ બોલે એટલે તરત એમ કે તું બંધ થઈ જા, તું ચૂપ થઈ જા, તું અભણ છો, તને કંઈ ખબર નથી પડતી, તું કંઈ બોલતી નહીં, તને કંઈ ખબર પડે, તું ભણી છો. એટલે મને એમ થાય કે એ અભણ નહોતી, હોશિયાર હતી, એટલે તો તમને જન્મ આપ્યો. આજની કેટલી માતાઓ છે એવું કહે છે લગ્ન કર્યા પછી બાળકો નથી જોતા. આટલી સમજદાર તમારી માતા હોત તમારો જન્મ થોડો થાત. એ નો કીધું ના કૂતરાને દઈ આવ્યો હોત. તમે નાના હતા ને એટલે બે ખૂટિયા બાંધતા બાંધતા આવતા હતા ને તમારી બાજુ જ આવતા હતા, તેથી હાથ પકડીને બાવડું પકડીને પકડી લીધા હતા. એને કંઈ ખબર પડતી હતી એટલે ખબર ન પડતી હોય તો બાંધવા દીધા હોત તો એકાદા શિંગડા શેડે ને ક્યાંય ગામને પાદર ઉલાળી દીધા હોત. પણ જેણે આપણું રક્ષણ કર્યું છે, જેણે આપણને સાચવા છે, અને એનો અંતિમ અવસ્થાનો સમય આવે ને જો આપણે એને સાચવવામાં ભૂલ કરતા હોય ને તો ચોક્કસ એટલું કહી શકાય કે ભગવાને ભૂલથી આ પાટીદાર સમાજની અંદર, લેવા પટેલ સમાજની અંદર તમને જન્મ આપી દીધો. બાકી તમારાથી ઘર સુખી રહેવું જોઈએ, તમારાથી ઘરમાં ચહેરાના દરેક ચહેરાઓ છે ને એની ઉપર આનંદ રહેવો જોઈએ. તમારા કારણે જો એના ચહેરાની રેખા બદલતી હોય તો સમજવાની જરૂર છે કે આપણે અહીંયા સાંભળવા માટે, સમજવા માટે, સ્વીકારવા માટે અને સુધરવા માટે આ ચારે ચાર અવસ્થામાં માટે અહીંયા બેઠા હતા. કેટલાયના 2 કલાક પછી આ કાન ખુલ્લા નહીં હોય, પણ હવે ખુલશે તમારા કાન. મા બાપની વાત કર્યા પછી આવો મારે તમને માતૃવંદના કરાવી છે. અને મહીસાગરની અંદર, કોઠંબાની અંદર આ ઘટના બની હતી ને પછી એક કેટલાય પરિવારો હતા એની સાથેની જે આત્મીયતા હતી ને એની અંદર વધારો થયો હતો. કોલેજમાં ભણતી દીકરી ક્યાં બેઠી છે? તમે કોલેજમાં ભણો છો, આવો ને, આવો. કેટલું સરસ મજાનું અમને જમાડ્યું છે. આ બેન માટે એક વખત તાલી પાડો. આ હું બોલી શકીને એનું કારણ એ કે બેને સરસ જમાડ્યા છે, નકર મને એમ થાય કે હાલો પ્રોગ્રામ એક બાજુની વાત, પણ પહેલા જમી લ્યો પેટ ભરીને અહીં આવો ને, તમારા પપ્પાને લઈ લ્યો. એક સાસુ વહુની જોડી આવો ને, મારે તમારી પાસે બોલાવવું નથી એટલે ચિંતા નહીં કરતા. આપણો ફોટો પડતો જરી કાંઈ ખોલી હોત તો આપણે નથી લાવવા એના. એમ જેટલા પાત્ર ઊભા છે ને બધાની વચ્ચે માં આવે, તમે સમજજો. પેલા દેરાણી જેઠાણી, આપણે શાસ્ત્રો એવું કે જેઠાણી બા કહેવાય, જેઠાણી માં સમાન છે. નણંદ અને ભાભી, ભાભી છે ને માં સમાન છે. સાસુ ને વહુ, આપણા મમ્મીને મૂકીને આવ્યા એ પછી આ છે એ માં સમાન છે. દેરાણી જેઠાણી, નણંદ ભાભી, એટલે પછી પાછે ભાભી છે એ માં તરીકે આવ્યા. બાપ અને દીકરી એની વચ્ચેનો એક સમન્વય પાત્ર એટલે માં. માના થકી આ બાપ દીકરીનો સંબંધ છે. બે ભાઈ એટલે એની વચ્ચેની માં. બાપ અને દીકરો છે એની સાથે સાથે માં અને દીકરો છે એની સાથેનો એક સંબંધ એટલે વચ્ચે માં આવે છે. એની પછી માં અને દીકરો ઊભા છે. હું બાપ અને દીકરાને ઊભા રાખી શકતી હતી, પણ ત્યાં છે ને 12મો સંદર્ભમાં હોય એટલે મેં એક્સચેન્જ કર્યું છે કે બાપ અને દીકરીને રાખે, કારણ કે આ લાડક્યું હોય અને ત્યાં આમ લાડકું હોય. બાપ ખીજાય ને એટલે એમ લાગે તમે તો કઈ બરોબર જ નથી, અને માં એવું કે તમે તો નકરું ખીજાતા છો, એટલે એની હારે બહુ બને, અહીંયા વધારે બને.
પણ આ બધાની વચ્ચે મારે તમને એમ કહેવું છે કે કાં તો આપણી માં હાજર નથી, અહીંયા એવા ઊભા છે, અને કાં તો આપણી માં હયાત નથી, અને કાં તો હાજર છે તો આ પટાંગણની અંદર નથી.
12 વાગી ગયા અને મજા આવી ગઈ નહીં, હે ને?
મજા આવી આજે છે ને.
મજા આવી ગઈ.
આજે આમ કોઈ આપણને 2-3 કલાક બોલે ને તો ઊંઘ આવે.
હા,
જ્યારે આમ ડૉક્ટર અંકિતા મુલાણી જે વાતો કરતા હતા ને આજે, એ સાંભળીને આમ જોખું બી ના આવે એવી વાતો એમની.
બહુ મસ્ત કર્યું, હા, સરસ કર્યું. જો કોઈ જીવનમાં ઉતારે તો ફાયદો જ છે.
જીવનમાં ઉતારે તો એનો પરિવાર બી સુધરી જાય, એ બી સુધરી જાય, પ્લસ બીજી બી.
હા, મકાનમાંથી ઘર, એ મસ્ત મને વાત ગમી.
હા, મકાનમાંથી ઘર, એ વસ્તુ બહુ જોરદાર કીધી એમને.
મકાન તો બનાવો તાર મકાન હોય અને ઘર ક્યારે બનાવે કે જ્યારે પરિવાર એક છત નીચે રહ્યા, સાથે રહ્યા પરી.
જ્યારે પરિવાર એક સાથે રહે, એક છત નીચે રહે, ત્યારે એ ઘર બને છે.
હમ
એ વાત એમને બહુ 100%ની વાત કીધી કે એમને બી કીધું કે બાપ દીકરો બી જોડે બેસી નહીં શકતા એવી બી પરિસ્થિતિ આવી જાય છે, પણ જો કે જો એમની વાત મગજમાં ઉતારે, દિલમાં, સાચા દિલથી દિલમાં લે ને, તો બાપ દીકરો બી સુધરી જાય.
તો અને મજા આવી ગઈ. અને આપણા જે આપણા સમાજની અંદર જે પહેલો સ્વાગત જે કરાવડ્યો એ બી મને ગમ્યું.
પહેલો પ્રસંગ, પહેલી વાર
હા, કે જે આપણી, હા,
કે પટેલવાડામાં, હા, આપણા પટેલોની જ દીકરીઓ એ આજે ટીચરમાં જે નોકરીઓ કરતી હતી ને, એમના જ હાથે એમનું સ્વાગત કરાયું.
બહુ ગમ્યું મને એ. હમ અને એમને કીધું એ બહુ મસ્ત, બધા એમ કીધું બહુ મસ્ત કર્યું એમ મોટિવેશન જોરદાર, બહુ જ મસ્ત, બહુ મજા આવી ગઈ.
બહુ જોરદાર. પહેલી વાર પ્રસંગ આવો કર્યો, કોઈ વક્તાને બોલાય પણ જોરદાર કર્યો એમ. મજા આવી ગઈ.
તમને તો સાંભળીને મજા આવી ગઈ.
હવે તમે કાલે સાંભળજો.
હવે થોડુંક અમે માનસે લીધો છે વિડીયો, તો તમે બી સાંભળજો, તમને બી અમે મોકો આપ્યો.
હા, લીધો છે મેં. કાલના બ્લોગમાં તમે જોઈ લેજો.
અને આજે અમારે 12 વાગી ગયા છે અને ઠંડી એટલી બધી, બહુ ઠંડી લાગી મને તો, એટલે અહીંયા બ્લોગનો બી એન્ડ લાવીએ અમે.
આજનો બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. બહુ જ ઠંડી લાગી.
તો આજનો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.
Good night.